સમી તાલુકામાં ભારે વરસાદથી ખેતી પાકમાં નુકસાન, ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદન આપ્યું, તાત્કાલિક સર્વે અને વળતરની માંગ કરી. પાટણ જિલ્લાના સમી તાલુકામાં પડેલા ભારે વરસાદે ગ્રામ્ય વિસ્તારોમાં મોટું નુકસાન પહોંચાડ્યું છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી જુવાર, દિવેલા, કપાસ, તુવેર, મગફળી અને અડદ જેવા ચોમાસુ પાકો સંપૂર્ણપણે નષ્ટ થયા છે. પશુપાલકોની સ્થિતિ પણ કફોડી બની છે. ખેતરોમાં ભરાયેલા પાણીના કારણે ચારો સડી જવાથી પશુઓ માટે ખોરાક અને પાણીની સમસ્યા સર્જાઈ છે. રાફુ, વાવલ, વરાણા, દાદર, વાહેદપુરા, વેડ અને બાદરગંજ સહિતના ગામોના ખેડૂતોએ સમી પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે. સ્થાનિક ખેડૂતો અને પશુપાલકોએ દરેક ગામમાં સર્વે કરવા અને ચારા કેમ્પ શરૂ કરવાની માંગ કરી છે. આ પરિસ્થિતિમાં તાત્કાલિક પગલાં ન લેવાય તો પશુઓની સ્થિતિ વધુ કથળી શકે છે. Pravin Darji, D P News Channel, Patan.
હું ઠાકોર કાનજીભાઈ વસ્તાભાઈ વાહેદપુરાથી અમે સરપંચશ્રી અને આટલા ગામના બધાય ખેડૂત અમે અમારી રજૂઆત લઈને આવેલ છીએ કે અમારે જે જે નુકસાન એરંડા છે, ગવાર છે અને તુવેર છે અને કઠોરમાં જે વાવેતર એ આખો નાશ પામેલો છે, એના માટે અમે આવેદનપત્ર લઈ અને અમે અહીં સુધી પહોંચ્યા છીએ. જે જે અમારા સમી તાલુકામાં, અમારા સેવાડા ગામડા આ સમી તાલુકામાં કોઈ પૂરું વળતર ગમે ત્યારે આપવામાં નથી આવ્યું, એવું પણ અમે રજૂઆત લઈને આવ્યા છીએ. અને આજ આ જે સ્વીકારવામાં નહીં આવે તો અમે ધરણા ઉપર બેસવાના છીએ કચેરીમાં, સમી તાલુકા.